હલકા કમ હાલ મે ના પાડે તો ના બન બન બોલાવે હા સુના નાકુ કુટ્ટી ગયું પણ બોલાવે તો મહિલા બોલી છે એ ને જે મહિલા બોલતી નથી દોસ્તો એ અન્યાય દોસ્તો થાય છે એ માટે હું છું આદિવાસી દોસ્તો હર તાલુકા દોસ્તો રેલી કાઢે છે આવેદનપત્ર આપે છે દોસ્તો તમે જાઓ દોસ્તો તમે આવેદન પત્ર આપો દોસ્તો કે દોસ્તો આપડા આદિવાસી ભાઈઓ દોસ્તો આ વાતો કરે છે એક વાર તમે આ વિડીયો જોઈ લો કયા તરીકે કામ કરે છે પંથક તમામ ભાગ્યાઓ એ તમામ બહારથી જે લોકો અહીંયા મહેનત મજૂરી કરી રહ્યા છે ખેતમજૂરી કરી રહ્યા છે એ તમામ મજૂરો વર્ગ અહીંયા પાલિકાના મામલતદાર કચેરીએ આવી અને જે કઈ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે સાથે સાથે બીજે ખેતીમાં ભાગ્યા હતા એમને આ સરકારે કશું કોઈ રાહત વેચા આપવાની કોઈ વળતર આપવાની જાહેરાત કરી નથી ખેડૂતને તો નુકસાન ગયું છે સાથે સાથે ભાગીયાઓને પણ નુકસાન ગયું છે તો આ બધા જે કઈ ખેતીમાં ભાગ કરે એવા ભાગીયાઓ દ્વારા આજે મામલતદાર કશી આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ ભાભિયાઓ માટે પણ નુકસાનીના ત્રીસ ટકા રેકે વોળતર ચૂકવવાનો કોઈ પેકેજ નથી કરી અને વેલી શકે એ નુકસાનીનું વોળતર ચૂકવવામાં આવે કારણ કે ભાગિયાને અહીંયા બીજો કોઈ આધાર નથી ભાભિયાને કોઈ ખુશીના પૈસા પણ નહીં આપે તો એ તો એકદમ નિરાધાર થઈ ગયા એમના બાળકનું શિક્ષણનું શું એમના પરિવારનું ભરણપોષણ કઈ રીતે કરશે તો આ સરકાર વેલી તકે આ ભાભિયાઓ માટે જે કઈ નુકસાની હોય અને સો ટકા નુકસાની છે ત્યારે ત્રીસ થી પાંત્રીસ ટકા જેટલું જાહેરાત કરવામાં આવે અને જો એવી જાહેરાત આવતા સમયમાં નહીં કરવામાં આવે તો તમામ ગાંધી સિંધિયા માર્ગે આ સરકારની સામે જે કઈ ન્યાયના મુદ્દે લડવાનું થશે એ મુદ્દા ઉપર લડવા માટે તમે બધા તૈયાર છો ને તો સરકારને મારી વિનંતી છે કે વહેલી તકે આ ભાગ્યાઓના વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે

કદાચ જોડાવાનું થશે તો હું ચોક્કસપણે અહીંયાથી કહું છું આ ઉપરથી જયસિંહભાઈને દરેક આગળ હાજરીમાં કહું છું કે એવી અમુક શરતો સાથે હું જોડાઈશ કોઈ પણ પક્ષમાં જોડાઈશ એ શરતો છે મારા સમાજની કેવી રીતે આગળ આવે મારો સમાજ કેવી રીતે આગળ આવે એ વાત મૂકીશ પહેલા હું બીજા નેતાઓ જેમ જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ખાલી આપણે એવું નહીં કરવાના આપણા સમાજને આપવા માટે કદાચ જોડાણું થાય હજુ કોઈ વિચાર્યું નહીં મેં કદાચ જોડાણ થાય તો સમાજને કેવી રીતે એમાં ફાયદો થાય એ હું ઠાકોર તો દોસ્તો બસ એમ જ બોલ્યા છે જ્યાં આપણા ઠાકોર સમાજ નો દીકરો હોય ત્યાં દોસ્તો હર કોઈ જાવ ને હર કોઈ એને સપોર્ટ કરો દોસ્તો આપણે પણ દોસ્તો જ્યાં આપણા આદિવાસી ને ગમ્યા અન્યાય થતો હોય દોસ્તો ત્યાં જાઓ ને ત્યાં સપોર્ટ કરો દોસ્તો એ માટે હું કઉ છું તમે બધા એક રહેશો તો સેફ રહેશો